ભાઈ, કેટલા દિવસથી આડું આવતું હતું અને હું પહેરતો નતો પહેરતો નતો એ આ ટી શર્ટ સ્પેશિયલ એ જ વિચારીને કે વિસર્જનના દિવસે આ ટી શર્ટ પહેરવાનું છે ગણપતિ દાદા વાળું. એટલે હે
ટી શર્ટ ને ક્યાં ઇસ્ત્રી નાખવાનું હોય, એ તો પહેરીને વોશ થઈને પાછું મુકાઈ જાય.
ના રે ના, અમારા ઘરના કપડાનું નક્કી જ ના હોય, ન મુકાયું તો. એટલે બહુ આડું આવતું હતું સાપુતારા વખત મેં કીધું નહીં, ગણપતિ દાદા પહેરવું છે પહેરવું છે.
એટલે પણ
ઘણા કપડા તો ખબર નહીં દેખાતા જ ન હોય આપણને. એટલે સ્પેશિયલી આજનું જો આ ટી શર્ટ અહીંયા ગણપતિ દાદા છે અને આજે પહેરવાનું હતું એટલે મેં પછી આજે મસ્ત પહેરી લીધું. આજે વિસર્જન છે, દાદા વહી જશે. ઘણા લોકો આજે રોવાના છે, સ્ટેટસ આવવાના છે અને જે ધામધૂમથી પધરામણી થઈ હતી આજે બધું રોશે અમારે.
દસ દિવસ જે મોજ મસ્તી કરી, બરાબર છે, એનો આજે દુઃખદ અંત છે, દુઃખદ ઘડી છે.
હા હા, પણ આવતા વર્ષે પાછા આવશે. એક બીજું ઈ કે દર વર્ષે અમે ટેમ્પો બાંધીએ અને પધરાવા જતા, પણ ગયા વર્ષે અને આ વર્ષે અમે નવું વસ્તુ કરી છે. બહાર ટ્રાફિક એટલી બધી હોય, પ્લસ છોકરાઓ બધા ટેમ્પામાં, હા,
એમાં ભાઈઓ આદમીને બધાય જાતા કા પધરાવા.
હા, ટેમ્પો નહીં, મોટો આઈસર બાંધીને જતા ચારે
અને છોકરાઓને ટેમ્પામાં દબાઈ જતા. હા,
મને ખબર છે
ખૂણે.
એવું થતું,
તઈ તમે બે ભાઈ જતા ને તઈ હું શેરી હારે આમ એટલી બધી સંકળાયેલી નહોતી, એટલે હું નહોતી આવતી.
એવું હશે એમ નહીં, એ મને નથી ખબર પાછી.
ચોવીસ જણા ગયા તા હા, ચોવીસ જણા ગયા તા શેરીમાં થાંભે
હે
ગણ્યા તમે?
ભાણિયાના હારે દવાખાના આગળ બાયું ગણતી
ઓકે,
એવું બધું ગણે.
પણ એ શું કરે, બધા બેઠા જ તા.
એટલા ગયા તા એમ. અસ્મિતા બેન ઈ બે આવી ગયા એના.
હા, એ તો અહીંયા તરત આવી ગયા. તમે પહોંચ્યા એ પેલા આવી ગયા.
હા, ઈ અણમ ગણ્યા એમ ચોવીસ જણા ગયા તા.
તો પછી આ વર્ષે અને
ભાણિયો એ ભાણિયો હો બ્રાહ્મણ ને એક ભાણિયો.
ભાણિયો ભાઈ, ભાણિયો હતો ને એટલે ચોવી ગયા હતા.
પણ
હા, જો હમણાં છોકરો હોત ને તો ન જોવે.
છોકરો હતો ત્રણ જણા પતી જાય.
હું ઓલું કહી દઉં કે ગયા વર્ષે ને આ વર્ષે અમે એમ નક્કી નક્કી કરી લીધું કે એટલા બધા જાઓ ઘણું હેરાન થવાનું થાય, છોકરાઓ દબાઈ જતા હોય ટેમ્પામાં ટ્રાફિક ના લીધે. અને હા ઈ
દસ હજાર ભાડું ટેમ્પાનું. કેટલું?
દસ હજાર ભાડું પ્લસ જઈને તમે ટ્રાફિકમાં એટલા આવો ને એટલા બધા થાકીને ટે થઈ જાય.
દસ હજાર રૂપિયા ભાડું. ત્યાં વેટિંગ હોય પાછું. ટેમ્પો ક્યાં ઠેઠ મૂકવાનો?
પછી ટેમ્પો ત્યાં ઉતારીને ઓલા બધાને નીચે ઉતરવાય ન દેતા.
હા, ઉતરવાય ન દેતા.
એટલે એવું નક્કી કર્યું કે આપણે તપેલામાં વિસર્જન કરશું.
ઓલી પીપમાં શું કહેવાય એને, પીપ,
હા હા હા, બે બે એક પીપ લાવી અને
આવું કોક
ટોપમાં,
એક મોટું તપેલું
લાવ્યા.
ટોપમાં, પીપમાં નહીં, ટોપમાં.
આ વખતે.
ટોપ. હા, અહીંયા મોટી પહોળાઈ આવે ને
એમાં એવું હતું, ગઈ વખતે છે ને આપણે ઓલા કેરબામાં કર્યું હતું, ઓલો બ્લુ કલર નો આવે ને એમાં.
હા હા હા,
મોટો.
પણ એમાં થયું હું કે નીચે ગણપતિ દાદાની માટી રહી જાય તો એ માટી વ્યવસ્થિત જગ્યાએ ઓલી કરીને મૂકવી તો
સાફ સફાઈ.
હા
પડે. તો એમાંથી છે ને માટી નહોતી નીકળતી, આમ અંદર ન જઈ એકવી માટી નહોતી નીકળતી, બહુ જ હેરાન થવું પડ્યું હતું. એટલે આ વખતે કીધું ટોપમાં, તો ટોપમાંથી તો વળતે દિવસે સવારમાં બધું ઓલું થઈ જાય.
હા, તો થઈ જાય.
પછી માટી અમે ભરી અને અમુક એવું છે ને સાઈડમાં દિવાલ અટકતું કે ઓલું ન થાય ને ત્યાં અમે મૂકી એવી માટીને.
એટલે પણ ઈ જે છે ઈ બે આ વખતે મોટા મોટા એવા તગારા, શું કહેવાય એને, ટોપ
ટોપ
ટોપ, ટોપ કહેવાય, ટોપ.
ટોપ કહેવાતું હશે, એવા બે મોટા મોટા લાવવાના છે.
ટોપ ઓલો
શેરીમાં જેટલા ગણપતિ છે ને બિરાજમાન એ બધા તે આજે એમાં
બધા ગણપતિનું વિસર્જન એમાં થાય.
આપણા ગણપતિનું એમાં થાય.
હા હા, અમારે માટીવાળા અને એક હેતાંશના નાના હતા ઈ સીધા માટીવાળા હતા. તો દર વર્ષે હવે માટીના ગણપતિ જ લઈએ, કેમ કે એન્ડિંગ અમને ખબર હોય કે કે જાતે જ આપણે વિસર્જન કરવાનું છે એટલે
હલો, આજે દાદા વહી જવાના છે તો દાદાને આજે રવો ખવડાવું છું.
એવું છે.
આજ રવો.
તો આવતા વર્ષે જલ્દીથી આવે.
ઓકે, તો રવો જે મસ્ત છે એની આગળ વેસ્ક્રિપ્શન
બોલ હો, બોલાવે, બોલો
બાથરૂમ માંથી બોલે છે,
બોલ બેટા, ન્યા નો
બોલ,
કપડા આપો.
પહેરાય મારા દીકરા,
ના નો પહેરે, ત્યાં છોકરીઓ પહેરે. દ્યો એને,
અંદર નો પહેરાય. હું તને પેન્ટી ને રૂમાલ આપું.
તે આપે આપે આપે.
દે દે. અને બીજું, આજ સાંજે શેરીમાં પ્રોગ્રામ છે, ઓલું છોલેનું શાક છે અને પૂરી છે. છોલે ભટુરે નથી, છોલેનું શાક છે, ભટુરે નથી અને પૂરી છે, છાશ છે.
બ્રશ કર્યું?
તો એ આજનું મેનુ. અને ભાત કાંઈક છે. ભાભી, ભાત કેવા છે?
પુલાવ પુલાવ ભાત, પુલાવ ભાત.
પુલ પુલાવ ભાતનું એનું આયોજન છે. તો સાંજે એ બધું છે. અઢી વાગે ભેગું થવાનું છે. સાડા અગિયાર થયા છે. ભાખરી ખાઈને ફ્રી થઈ ગયો. આજ બપોરે નથી જમવું, આજે રજા હતી તો સુતા રહ્યા હતા. હવેથી ઠેઠ દિવાળીએ રજા આવશે, એટલે આ છેલ્લી રજા હતી.
દિવાળી દિવસે રજા નથી, દિવાળીના વળતે દિવસે ધોકો આવતો તો ધોકો, નકર બેસતા વર્ષ દિવસે.
દિવાળી દિવસે નથી વળતે. હા, ત્યારથી રજા થાય છે બપોર સુધી.
દિવાળી દિવસે બપોર સુધી ચાલુ છે એમ.
ત્યાં સુધીની શોપ આપણી ઓપન રહે. આજે એક રજા હતી એટલે સુતા રહ્યા અમે, પણ તોય સવાર સવારમાં બે ત્રણ વાર ઉઠવું પડ્યું.
આજે લાસ્ટ રજા છે.
ફોન આવે બહુ. મારે તો ઉપરા ઉપર એટલા ફોન આવતા, તેથી ટાઈટ બંધ કરીને હુઈ જતી હતી.
સાડા આઠ માં એને ત્રણ ચાર ફોન આવી ગયા.
બરોબર.
આ બધા ફોન હાડી વાળા કરે
જયદીપને કહું મને એટલા, સમજો, જયદીપને કહું મને એટલા બધા લોકો બધા યાદ કરતા હશે.
સવારમાં.
બહુ યાદ કરે એટલે એ મારે એ રીતના ઊંઘ બગડી ગઈ હતી. એની પહેલા એ બગડી ગઈ, કેમ કે બાજુની શેરીના છોકરાઓ ઢોલ વગાડતા હતા અને અમારી બાજુ જે માળ લેવાય છે ને એ માળમાં ઈંટું ચડાવતા હતા. ઈંટું જે કારીગર ઉપર પહોંચે ને પછી નીચે મૂકતા નહોતા, ફેંકતા હતા, તો એનો અવાજ આવતો હતો આવતો હતો ધડધડ.
હા, ધડ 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 અવાજ આવે.
તો એ એક ઊંઘ ડિસ્ટર્બ કરી ગયા અને ઈંટું ઘણી તૂટી ગઈ હશે, મને તો એમ થતું હતું. કાંઈ નહીં, ચાલો હવે અત્યારે થોડું કામ પતાવીએ ને પછી અઢી વાગે હું જોઈન્ટ થાવ. ગાઈઝ, નવા ગુડ ન્યૂઝ છે, નવી ગાડી લીધી છે, પણ કોની છે એ પછી કહું. પેલા અનેરીના કંકુ પગલા પાડવાના છે.
અનેરી ઉતાવળ કેટલી જોઈએ, જાવું જ છે.
એને એને હવે ઉતાવળે છે ને ઊંઘે આવે છે. હા, પછી હું તમે ગાડી અંદરથી બતાવું. આમાં એવરેજ ગાડી કરતા અલગ થોડુંક આવે. શું કહેવાય, કેમ છે, ક્યાં જાવ છો?
બહુ સારું.
આજે રજા રાખી દેવાય.
બસ રજા છે, બ આંટો મારી એવી.
એ નાખ્યું મોઢામાં. હા હા, એ ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ગઈ. હે હકાવો, ચાલો હવે.
ગયા હોય એટલે.
મોટી ગાડી મોટો સાથીઓ.
આ લ્યો
અરે વાહ, લાડુ ક્યાં ઊભી રહી હોય, ક્યાં ઊભી રહી?
લ્યો તો કે લે તો પગ ઊંચા.
આમ જો, એ લંબેટીઓ કરી નાખી.
આ
લાવો અહીં ચાંદલા. હાલો બે
ન્યા ન્યા સિયાન કરવા દે ચાંદલા
હાલ સિયા.
લઈ લે. હા થાળી. અને રે નવી નવી ગાડી. હું પ્રસાદી ખાવી છે ને, ગાડીની અંદર જ જવું છે. બેહાડ દે, બેહાડ દે સીટ ઉપર. ગાઈઝ, એક ગાડી હતી જ તે, તો આ બીજી ગાડી લેવાની જરૂર કેમ પડી ઈ કહું. ટોટલ બે ગાડી થઈ ગઈ.
બે ગાડી થઈ ગઈ.
ઈ પછી કહું, પેલા ગાડી શરૂ કરીએ. ઓકે, અને બહુ ઉતાવળ હતી જાજી. હોર્ન મારો.
ગેર.
ગેરમાં.
જવું છે ને?
ટાટા ટાટા
અને અચાનક પ્લાન થઈ ગયો ગાડી લેવાનો.
ટાટા.
એ સવાલ થવો જોઈએ ને, ગાડી કેમ લીધી, અચાનક લીધી. બાકી જો મને એક આ સિસ્ટમ અહીંયા બહુ અલગ લાગી. અમારા સાઈડ કાચમાં છે ને, આને આ ઠેસી જો આમ કરવાનું, એટલે આ કાચ છે ને જો આવી રીતના ફરે. હા, જેમ કરવાની એમ થાય. ઓલા કાચનું સેટિંગ એવી રીતના, આ વચ્ચે બંધ થઈ જાય. પછી આની સિસ્ટમમાં એક વાઇપર વાળું આપણે આ સાઈડ આવતું હોય, એમાં વાઇપર વાળું આ બાજુ આવે, લાઇટનું બધું હેન્ડલિંગ આ સાઈડથી થાય, એટલે થોડું ક્રોસ આવે. મારો ઓન મારો
ઈ તમે જો. પીપ પીપ.
ડીઝલ ગાડી છે. ચાલો ગાઈઝ, હવે ગાડી લઈને બહાર આટો મારવા માટે જઈએ છીએ. અનેરી બેસી ગઈ છે. અનેરી મજા આવે છે? એને ગાડી પાછું બહુ ગમે હે ને, બહુ ગમે ને ગાડી. જો અહીંયા આગળ વિસર્જન બાપાનું થાય છે. અહીંયા અલગ થીમ હતો, કઈક ભૂતિયા થીમ હતો. ક્યાં જવું છે બાપુ? બાબા બાબા બહુ રોવે હો છોકરાઓ તમારી પાસે. એકચ્યુઅલી ઘરે કોઈ નહીં ખબર હોય નવી ગાડી લીધી. હું બધા વાત તો કરું, નવી ગાડી લીધી.
સારું ને?
સાચું, અમે નવી ગાડી લીધી. લે હું પેલા છે ને ફોટા બતાવું તો પછી બધા વિશ્વાસ બે છે.
સાચું
દરવાજો મારી બંધ કરી દે.
કાકાની
તમને કે
જૂનામાંથી લીધી, દેશમાં રાખશે. ભાવેશ કાકાને આવડે છે.
હે તમને કેમ ખબર પડી ગઈ મમ્મી એને?
કાલે સાંજે જોઈ હતી અમે પાર્કિંગમાં.
હા
અમે તો
હા, કોણ તાર મમ્મી કી કોક અંદર કાંઈક સાફ કરતું, ચાંદલા કરતો, ગમે કોક કાંઈક કરતું તું તાર મમ્મી.
હારું નોટિસ કરી લીધું.
સાફ કરતા હશે.
હા, એ સાફ કરતા, પાર્કિંગમાં પડી હતી ને સાફ કરતા હતા.
સાફ.
હા, એ નવી ગાડી એટલે લીધી.
અને પાછી છે ને આઈ ટ્વેન્ટી પડી, ઈ આ બાજુ દિવાલે પડી, બે પડી હતી.
હા
એટલે ખબર જ હોય ને કે જો ઈ લે ને તો જૂની વેચી નાખે. કેમ કે હમણાં એક હોય કે એક ધંધામાં હોય ને એક ઘરે રહેતી હોય, એવું જ કઈ આ લોકોને છે નહીં, નકર બે બે રાખે.
હા, અલગ હોય. હા, ટૂંકમાં દેશમાં મોકલવા હાટુ ગાડી લીધી છે. ત્યાં હાલતા પ્રસંગોમાં દેશમાં બીજા ગામ જવાનું.
ભાવેશ કાકા ચલાવે છે ગાડી?
હજી તો એ શીખશે, એટલે તો જૂનામાંથી લઈ ગઈ.
છે છે કઈ છે?
પછી ન્યા હવે કારીગર વચ્ચે હાલે ને.
આઈ ટ્વેન્ટી છે કે બીજી છે?
નહીં નહીં,
ફોર્ડ.
ફોર્ડ છે. છે
મને તો બહુ નામ ન ફિયાગો ફોર્ડ ફિગો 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 ઈ છે.
ફિયાગો, ફીગો, ફીગો, હા ફીગો.
તો એમાં એવું છે કે દેશમાં રહેતા હોય એટલે વ્યવહારમાં બીજા ગામ બહુ બધું જવાનું થતું હોય, તો પછી ત્યાં દર વખતે બંધાવી પડે ગાડી.
ત્યાં જમાઈને આટો મારવા લઈ ગયા હતા.
હા,
જયદીપ કહે કે સપના ફોન આવ્યો ને તો ચિંતન ગયો છે કે હવે કે એ નહીં આવે કે જેમાં વગર કે એમ કહેતા જયદીપ.
ના તો
મને નથી ખબર એને જમવાનું બાકી તો બિહાર નતો, આમ જમતા જ તા ઈ આવ્યા ત્યારે.
એની આટો તને મેં રસોઈ બનાવી હો. અમારે કોઈને જમ મમ્મી એને રોટલો કરી નાખ્યો તો પપ્પાને જમવું નહોતું, જયદીપે જમવા ના પડી, મારે જમવું નહીં.
અને મને ત્યાં એમ થતું હતું કે આ લોકો
મને ખબર ગાળો નહીં ને બે
આની હાટું જ મેં રસોઈ બનાવી. એને હું કીધું પેલા મેં કીધું તમારે હાલ છે, પછી કે હમ, પછી કે પછી કે બપોરનું બે વાગ્યાનું હોય ને કે, એટલે મેં કીધું વાંધો નહીં હાલો.
નહીં તો એમાં એવું થયું, હું એને ફોન
મેં આજ તો મેં છે ને તમારે સાડા બાર એક વાગે જમવા બેસી જવું પડશે. મેં કીધું અમારે જવું છે ને એટલે. પછી અહીંયા અઢી ત્રણ વાગ્યાનું છું, એટલે મેં કીધું હાલો હવે રસોઈ મેં કીધું બનાવી નાખું. મેં કીધું એ પાછું શું કઈ ગયા ખબર, કાંઈ નહીં હારું હાલો નહીં કે ભેળ બનાવીને ખાઈ લે. એટલે ભેળ નમરા હતા નહીં ઘરમાં, એટલે મેં કીધું હાલ ને એ ભેળ બનાવીને એવી ધમાલ કરવી એમ કરતા મેં દાળ ભાત કરતો ને તો ધરાઈને ખાઈ લે.
પછી ખાય
હા, એટલે એટલે મારે પ્લાન એવો હતો, હું ત્યાં ગયો ત્યાં સપનાની જમતા હતા. મારે કહેવાય નહીં ઘરે બન્યું નથી, જમાડો મને.
મને કહેવામાં વાંધો, ખાલી
હે હવે તો થઈ
બનાવ્યું છે તમારે
મને કહેવા.
ગયું, પણ ત્યાં મેં કઈ હું તો નહીં, મેં કીધું ને ઓકે.
પણ જો હું ફોન કરતી હતી, પણ મેં કીધું ભાભી ઘરે હશે ને તો કંઈક બનાવશે ને તો એ ના જ પાડશે, એટલે મેં ફોન ન કર્યો.
એક તો આજે ઉઠવા મોડું થઈ ગયું અને લગભગ મારી સિવાય
અગિયાર વાગે, અગિયાર સવા અગિયાર તાર ફોન આવ્યો ને તો તો જેમ ભાખરી ખાઈ ને હજી બે બેઠા હતા.
એટલે મેં ફોન ન કર્યો, નકર નકર સિયાન વિપુલ કાકા બે હતા તો કઈ ન જાવ હોય ને.
કેમ દયા આંટી ક્યાં ગયા
એ ત્યાં પણ ઈ આ સિયા આવા નથી એટલે વહી આવ્યા.
છે? છે
આ ગાઉન છે કે કુર્તી?
મારે છે ને
કુર્તી છે, પણ મારા હાઈટ જ એટલી નીચી તો કુલ ગાઉન થઈ જાય.
એટલી બધી લાઈન નીચે લાગી પેન્ટ નો પહેરતા હાલે.
આપણે અમાર મેચિંગ થઈ ગયું જો.
કરો કરો મેચિંગ કરો. તાર બ્લાઉઝ નું મમ્મી બ્લાઉઝ હારે તાર મેચિંગ ડિઝાઇન મેચ થઈ.
હવે હવે સપના કેવું થઈ ગયું છે ખબર, ઘરમાં બધા સભ્યો સવારે મોડા ખાય, પછી બધાને એમ થાય બપોરે જમવાનું સ્કીપ થઈ જાય.
બપોરે જમવાનું સ્કીપ.
હું એક એવો છું કે મારે હું સવારે અગિયાર વાગે ખાવ, સાડા અગિયાર જતો મને બપોરે જમવા જોઈ, સવારે બપોરે સાંજ ત્રણ ટાઈમ જમવા જોઈ, તો અઘરું થઈ જાય.
તો પપ્પા હું અને જયદીપ અમે ત્રણે બપોરે સ્કીપ કર્યું છે, તમારે ત્રણની જ રસોઈ બનાવી.
પણ એમાં એવું છે, પપ્પા રોજ કે કે મારે બપોર નથી ખાવું નથી ખાવું, પણ રોજ જમે છે.
નહીં નહીં, પપ્પા નથી બેસતા, ભૂખ લાગે તો નથી જમતા જ નથી.
પણ ઈ નો જમે એમ કે ના પાડે, પણ પછી કઈ માગે ખબર? અઢી ત્રણ વાગ્યા.
ત્રણ વાગે માગે, એને જોઈ જ તે.
તે નકર આપણે જમવાનું અઢી ત્રણ વાગ્યાનું જ હોય.
હા, એટલા વાગ્યા.
પછી ઈ તો ઈ બપોરે એને જોઈ જ છે જમવા, એટલે પપ્પા નહીં જોઈ.
હાલો હવે હું ઘડીક જામ પછી મારે જાવું છે તૈયાર.
હાલો ઓકે ઓકે રેડી થઈએ, હું જમી લઉં પછી ગણપતિમાં મળીએ.
આવું છે તારે? હાલ તો.
અને હવે કંઈક સવાલ હોય તો કહી દેજો. અને એડવાન્સમાં thank you જે જે લોકો કોંગ્રેચ્યુલેશન કે એને, મારા તરફથી નહીં, મારા કાકાજી સસરા તરફથી thank you. ભાઈ જિંદગીમાં તમારે પોઝિટિવ થવું હોય ને તો ઘણીવાર કોકની ખુશીમાં ખુશી મેળવી લેવાની. ટૂંકમાં ગાડી લીધી હોય તો કોંગ્રેચ્યુલેશન એવી કોમેન્ટ કરી દેવાની. હું વારે વારે ના કહેતો હોઉં, ઘણીવાર કોક બીમાર પડે તો God bless you bless you, જલ્દી ઠીક થઈ જાઓ, મને gujarati બધું ફાવે, તો એવી રીતના આશીર્વાદ આપવાના તમારામાં એક પોઝિટિવ એનર્જી ક્રિએટ થાય. એટલે બહુ આળસમાં વસ્તુ નહીં કાઢવાની, હું કહેતો ના હોઉં પણ ઘણીવાર તમારી દુઆઓ કામ લાગી જતી હોય કે હું બતાવું કે આ વ્યક્તિ બીમાર છે તો એક શબ્દ લખતા હોઉં. હા, પાંચ થી છ જણા કોમેન્ટ કરે છે એના નામ સહિત મને એ ધ્યાનમાં છે. તો હું હું એમ વિચારું કે કે આવું બધા લોકો કહે ને તો જે વ્યક્તિ બીમાર હોય ને જલ્દી સાજો થઈ જતો હોય. અને બીજાની ખુશીમાં ભળતા શીખતા જાઓ, તમને ન જાણતા એ ગુણ તમારામાં આવતો જાય. એટલે ઘણી વાર થાય. પણ હાલો હવે દાળ ભાત બન્યા છે તો જમી લઉં.
બીમાર પડે ત્યારે હું લખવાનું?
એવું આવે ને God God bless you ને Get well soon.
Get well soon.
હા, ગેટ વેલ સૂન. એટલે મને ઇંગ્લિશ ઓછું આવે, જલ્દી સાજા નરવા થઈ જાવ એવી. મને પાછું આમ કેવું કહેવાય, ઇંગ્લિશમાં સમજ બધું પડી જાય પણ થોડુંક બોલવામાં હજી નથી ફાવતું. હું ધીમે ધીમે શીખું છું, કેમ કે વિદેશથી ઘણા મિત્રો જોવે છે અને આમે થોડુંક આવડવું જોઈએ. બાકી ભાષા તો હું તે આમ જોઉં તો હાવ ગૌણ વસ્તુ માનું છું. હું બોલું એ તમને સમજાવવું જોઈએ, તમે બોલો એ મને સમજાવવું જોઈએ, બસ આ પૂરતી હું ભાષાને માનું. બાકી મારામાં જોજો એટલું બધું એક્સ્ટ્રા ઓર્ડિનરી એવા શબ્દો નહીં નીકળતા હોય, જે છે યા છે તમે સમજી જતા હોય હું કહેવા માંગુ છું. એમાંથી કેમ અલગ કાઢવો પડે છે ને, કાણા એના બગડી ગયા છે.
વધારે પડી ગયો પછી તમને ખારું લાગે તો.
હા ચાલ હાલો જમી લો. ગાઈસ જમી લીધું છે ને હવે અત્યારે ફટાકડા લેવા માટે જઈએ છીએ. ફટાકડા ફોડવાના છે, શાક બનવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તો ફટાકડા પેલા લઈ આવીએ. તો અમે છે ને ગુલાબ ને એવું નથી, ઓલા ગુલાલ ને એવું બધું નથી ઉડાડતા, બસ આમ જ મજા આવે એવી. જો આ મહાવીર સોસાયટી નો ગેટ, આમાં અમારી સાડીની દુકાન છે. ભાઈ ફટાકડા લઈને વી આવ્યા, ફોડવા વાળા ફટાકડા લાવવાની સોસાયટીમાં જ મનાઈ છે, એટલે ઉડાડવા વાળા કાગળિયા જ લાવ્યા. અને હવે જો પાવર નીચે પોગાડે સ્પીકર નું સેટિંગ કરે છે બધા. મેં અહીંયા વાયર બાંધી દીધો. ગાઈઝ આ એક પઝલ હતી, એમાં બધા કલર વાઇઝ કરવાના હોય. પકડતો સપના કેમેરો.
આ મેં કમ્પ્લીટ પૂરી કરી દીધી. મને જ્યારે મેં પહેલી વખત આને એડ્યું ને તો એમ લાગ્યું કે આ બહુ અઘરું છે, થાય એમ નથી. પણ તમે જોવો, બધા જ કલર મેચ થઈ ગયા, થઈ ગયા ને, એકે એક કલર મેચ થઈ ગયા. મને એમ હતું કે બહુ અઘરી વસ્તુ છે, આ પોસિબલ નથી. કેમ કેમ તમને કહું, કેમ કે આ લોકો એક જ કાણું ખાલી આપે છે. એક જ કાણું ખાલી હોય એટલે એક કાણામાં કુકરી આમ તેમ કરી કરીને તમારે આખા રાઉન્ડ પૂરા કરવામાં. બોલો, તો એક જે ખાલી છે એ જો આ,
બરાબર, એમાંથી સાઈડ કરવાનું, પાસ કરવાનું.
એમાંથી તમારે સાઈડ સાઈડ કરવાનું અને કમ્પ્લીટ.
ચિંતનભાઈ બહુ આવડે પઝલ સોલ્વ કરતા.
વાહ ભાઈ વાહ, એ થઈ ગયું થઈ ગયું
લ્યો, વીકી નાખ્યું, થઈ ગયું.
આવી રીતના વિખાય એમ.
થઈ ગયું. હા, એ થઈ ગયું. સારી છે પઝલ. આ કોણે લીધી હતી?
હેતાંશે.
હેતાંશી
હેતાંશે લીધી અને બસ બેઠા બેઠા મેં કરી નાખી સોલ્વ.
કાકાએ ઉપયોગ કર્યો.
મને પહેલી વખત એટલું એમ લાગતું હતું કે આ અઘરું છે, બહુ નથી થાય એમ, કે ભાઈ એક જ કાણું અને એટલા બધા કુકરા આમ તેમ કરવાના.
મને છે ને બંગડી પહેરવી બહુ ગમે, પણ ચડે નહીં ને એટલે બહુ ઓલું થાય.
મસ્ત થઈ ગયું. શું થયું? એવું ન હોય, નવા કપડા હોય ને એટલે ધીમે ધીમે સડે. હા,
એવું ન હોય,
જાડા થઈ ગયા હો
જાડા નહીં. મને
નહીં, બંગડી ચડાવી આમ ફીટ થઈ જાય ને
તો
હા, જેને છે ને ગઠોડા ન હોય ને એને ફટાફટ ચડે.
અહીંયાથી ન ચડે, આ ન હોય ને એને ફટાફટ ચડી જાય.
મારે છે ને ગઠોડા બહુ છે,
ઈ તમને શીખી જવાય. ક્યારેક હથકડી પહેરાવે ને તેમાંથી આમ હાથ કાઢવા થાય લોકો.
એવા કામ જ નથી કરવા, હાથકડી પહેરાવી પડે.
ઈ તો ડાયરેક્ટ ચડી જાય, એ ઉપરથી ન ચડાવે,
નહીં, ઈ છે ડાયરેક્ટ ચડી જાય, પણ પછી કાઢતી વખતે બધા આમ આંગળી તોડીને કાઢી નાખે.
એમ ન નીકળે.
તૈયાર થવું તો ગમે છે.
આપણે પૂરી વણવાનો મશીન કે પાપડ વણવાનું મશીન કે હતું
અનેરીને સુવડાવીને સપના આવી અને હવે ગણપતિ દાદા અહીંયા આવી ગયા છે ચોકમાં. સરસ ભાઈ સરસ.
કઈ ઘટે નહીં. હા, ગઝલમાં પઝલ
ભૂમિ કઈક કાનમાં કહેવાની છે.
પઝલ સોલ્વ.
હા, હું કેતા હું હશે ગણપતિ દાદાને? હે, હું કેતા હશે ગણપતિ દાદાને?
મને પાસ કરી દેજો.
આવતા આવજો એમ
ઈ કે છે મારા સબસ્ક્રાઇબર વધારી દેજો.
હા, એવું કેતા. ગાઈઝ, ગણપતિ દાદાની આજની છેલ્લી આરતી. ઓલા ઉપરથી પૈસા ઉડાડે જો આ બધા. હા હા હા, નીચે પડ્યા જો, લે ગયા. ગાઈઝ, આરતી થઈ ગઈ ને હવે ફાઇનલી પ્રસાદી આવી ગઈ. ઘણી બધી જાતની પ્રસાદી છે આજે.
મોર્યા ચોર્યા. ભાઈ સાદા ગરબા મૂકીને આ લોકોએ કંઈક નવું શરૂ કરી દીધું. સાંજ પડી ગઈ છે, આ બાજુ જો લાઈવ ગરમા ગરમ પૂરી બને છે. વાહ ભાઈ વાહ, કેમ છે? એટલે આ બાજુ બૈરાઓ જમવા બેસી ગયા હતા, હવે છોકરાઓનો વારો આવ્યો છે, બધા બાળકોનો. અને અહીંયા પૂરી મેકિંગ મેકિંગ થાય છે, વણાય છે. જોવો, વાહ ભાઈ, આ આ સારું કર્યું, પાપડ બનાવવાના મશીન થી પૂરી બનાવવા માંડ્યા. વાહ, અચ્છા એવું છે. પૂરી બની ગઈ. ગાઈસ સપના પણ આવેલી, એટલે અનેરી આવેલી, સપના તો હતી જ તે, પણ હવે પાછી રોવાનું શરૂ કર્યું છે. બધા બોલાવે ને એને ન ગમે. ચાલો ભાઈ, ભટુરેનું શાક છે, પૂરી, ભાત, ગુલાબજાંબુ મેં તો એક જ લીધું, છાસ, સોરી સોલેનું શાક છે, ભટુરે નથી, પૂરી છે.
શું બટેટાનું શાક? છોલેનું શાક છે.
ગાઈસ મસ્ત જમી લીધું છે અને અત્યારે અનેરી અહીંયા વી આવી છે ઉપર. આજે અમારી શેરીમાં પહેલી વખત એવું થવાનું છે કે ગેમ રમાડવાના છે છોકરાઓને.
લે ગયા વર્ષે રમ્યા હતા, કેમ નહોત રમ્યા?
હે એટલે એ જો સાદી સંગીત ખુરશી ને એવું બધું હતું. આ વખતે માઇક બાઇક લાવીને ટોટલી તૈયારી થાય. ચશ્મા નહીં, આ તો ખાલી તારા ખોળામાં બેસવા આવ્યો હતો બેટા, ચશ્મા અડી ગયું તું તો એ એટલે પ્રોપર રમાડવાના છે છોકરાઓને, એટલે ઓર મજા આવવાની છે.
એ ના પકડ્યું.
અને
તો ચશ્મા નો લેવાય,
એને ચશ્મા પાસે જ આવું છે.
ચશ્મા લેવા લાવ્યા એને પાસે લાય.
જો એને કેટલા મારા એકના જ ગમે, બીજા કોઈના ચશ્મા નથી ગમે, મારા એકના એ ગમે.
બીજા કોઈના નથી ખેંચતી.
કદાચ એને એવું હશે કેવા માંગીએ છે કે તમે ચશ્મા મારા નથી લાગતા, એવું છે.
અને એવું કેવું છે તારું?
હે અનેરી એવું છે.
તારું એવું કહેવાનું છે?
આજે ઓલો શેરીમાં શું કે ખબર, એક છોકરો કે રિયલમાં બહુ નાની નાની લાગે છે એમ, બાકી વિડીયોમાં બહુ મોટી થઈ.
નહીં, વિડીયોમાં બહુ મોટી લાગે, રિયલમાં જ બચ્ચું લાગે છે.
હા બચ્ચું લાગે છે એમ, અસલીમાં વિડીયોમાં ઘણી મોટી લાગતી છે, હાવ નાનું એવું છે, બચ્ચું છે નાનું એવું.
તું નાની એવી છું.
કાંઈ નહીં, ચાલો હવે થોડીક વાર આની હારે બેસીએ, પછી થોડુંક સાફ સફાઈ શરૂ છે, પછી પાછું રમવા જ ભેગા થઈએ. એટલે રમતી વખતે ફૂલ કોમેડી થવાની છે. કાંઈક ને કાંઈક ભૂલ થતી હોય ને કોકની જોઈને મજા આવે. અલગ અલગ ગેમો ગોતેલી છે બધી. હું હાલતી હોય એવી ને.
એનું જીવડું દેખાઈ ગયું, જીવડું પકડવા જાય.
એ નહીં નહીં નહીં, જોજે નહીં, એને જવા દે તું, ઈ રમકડું નથી, જવા દે એને.
ઈ રમકડું નથી.
જીવડું તું જવા દે, જીવડા લે ફૂંક માર દઉં. કેમ જીવડું ગમી ગયું તને?
એને માખી એટલી ગમે, જીવડા એટલા ગમે. ઈ જ્યાં જાય ને ઈ પાછળ પાછળ હોય.
દિવાળી મારશે હો માખ્યું. અને માખ્યું જોવા મળશે તમને.
થયો તારે હું થયું?
તારે એવું હોય તો ખવડાય લે,
રોવાય થોડો બટા. જો સંગીત ખુરશી શરૂ થઈ ગઈ.
ખવડાય લે. હું હમણાં કોઈક છોકરાને મોકલું, એ જઈ દે.
કેમ બાકી આમ જો મેં કીધું તું રિઝલ્ટ ખબર છે, ખબર હોય.
રયાણી વિજેતા છે, તો તેનું સન્માન કરવા માટે ચિંતનભાઈ ખોખર આવી જાય ફટાફટ.
આવી જાઓ, આવી જાઓ.
ફટાફટ સન્માન. જોરદાર તાળીઓથી વધાવો. સંગીત ખુરશીના વિજેતા છે, જોરદાર તાળીઓથી વધાવો. આપણા વડીલ, આ તમે જોઈ શકો છો કેટલી એની ઉંમર છે તો એ રેમા અને એ વિજેતા થયા. એની હાટુ આપણે એને તાળીઓથી અભિનંદન આપશું. તાળી તો વગાડો.
ઓકે ચાલો ગયો. ગઈ અત્યારે નાની નાની છોકરીઓ ડાન્સ કરે છે, જો વાહ વાહ, સરસ સરસ. બહુ બધી રમત રમાન ઘરે પહોંચી ગયો. રાતના સાડા અગિયાર થવા આવ્યા છે. બાકી એક એ બ્લોગ સજેસ્ટ કર્યો હતો કે એકવાર અમે એક લગ્નમાં ગયા હતા, બહુ મસ્ત લગ્ન હતા અને ત્યાં ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા, તો બધા સાથે મળ્યા, બહુ આનંદ થયો અને લોકો મારા વિશે શું વિચારે એ બધું જાણવા મળે. બાકી મને જ્યારે જ્યારે સબસ્ક્રાઈબર મળે ત્યારે બહુ મજા જ આવે. જે વાતો કરતા હોય મને પ્લસ પોઈન્ટ માઇનસ પોઈન્ટ ઘણી બધી વસ્તુ એવી જાણવા મળે. પ્લસ બહુ મને મજા આવે, કોઈ પણ સબસ્ક્રાઈબર માળો મળે ને મને તો બહુ મજા આવે, એક ફેમિલી જેવું મને લાગે. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.